આથી નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ એચટી મકવાણાએ કંપનીને સીલ મારવાનો આદેશ આપ્યો હતો જેનું પાલન કરીને તંત્રએ આ કડક કાર્યવાહી કરી છે ચોટીલા તાલુકાના સુરઈ ગામની અંદર સર્વે નંબર બસો ત્યાસી વાળી જમીન પર વર્ની એનવીરો કેર લિમિટેડ નામની કેમિકલ કંપનીનો પ્લાન્ટ આવેલો છે અને આ કેમિકલ કંપની છે વડોદરા કચ્છ અને અમદાવાદ જેવા વિસ્તારોમાંથી ખૂબ જ દુર્ગંધ વાળુ હાનિકારક વેસ્ટેજ કેમિકલ ત્યાં લાવી અને ડમ્પિંગ કરે છે અને આ ડમ્પિંગ કરેલું જે કેમિકલ છે એ કેમિકલ બોરવેલ દ્વારા ભૂગર્ભ જળમાં ફેંકી દેવામાં આવે છે અને જેના લીધે કેમિકલ ભૂગર્ભમાં રહેલા પાણીમાં મિશ્રણ થવાથી ભૂગર્ભ જળ છે એ દૂષિત કરે છે તેમજ આ કંપની દ્વારા જે આજુબાજુના સાત થી આઠ ગામોના જે ખેડૂતો જેમ કે સુરઈ છે મોટા હરિયાણા છે છે વગેરે ગામોની અંદર આ હાનિકારક કેમિકલ જે સિંચાઈ અને પીવાના પાણી છે એ પીવાના પાણીની અંદર દૂષિત થવાથી ઘણી બધી આડઅસરો ઊભી થઈ છે અને મોટા પ્રમાણમાં ખેડૂતોને પાક વગેરે જેવા પાક અને પશુને નુકસાન થઈ રહ્યું છે GPCB એટલે કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના રિપોર્ટમાં પણ બીઓડી એટલે કે બાયોલોજિકલ ઓક્સિજન ડિમાન્ડ નાઇટ્રેટ ફ્લોરેટ વગેરે પણ પ્રમાણ નોર્મલ કરતા વધારે જણાઈ આવેલ છે જેથી આ જે કેસ છે એ કેસ ભારતીય નાગરિક સુરક્ષા સહિતા બે હજાર કલમ એકસો બાવન હેઠળ લઈ અને ડાયરેક્ટર શ્રી હતીશભાઈ પ્રભુદાસભાઈ ચૌધરી મેનેજર શ્રી વિવેકભાઈ દિનેશભાઈ જેઠવા જે આ જે પબ્લિક ન્યુસન્સ નો કેસ હોય જેથી તાત્કાલિક અસરથી આ વરની એનવીરો કેર લિમિટેડ ને સીલ કરવા અત્રેથી હુકમ કરવામાં આવેલ છે અને આ કંપનીને તાત્કાલિક અસરથી મામલાદાર શ્રી ચોટીલા દ્વારા છે એ સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે